નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રોના સતત છે એ મેસેજ હતા, કોલ હતા કે સર, જે હવે આવનારી પ્રથમ પરીક્ષા છે તો એમાં માળખું બદલાશે અથવા નવી પેપર સ્ટાઇલ આવશે કે અમારે કઈ રીતના તૈયારી કરવી, કઈ રીતના પેપર હશે, તો એનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન છે એ તમારા માટે લઈને આવી ગયા છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે આપણે આગળ એ પણ ચર્ચા કરીશું કે જે પ્રથમ પરીક્ષા છે એના આઈએમપી પેપર, એનું સોલ્યુશન, મટીરિયલ બધું જ તમને ક્યાંથી મળશે. તો એ પહેલાં મિત્રો, જે આપણી નવી શિક્ષણ નીતિ છે, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે 2020માં આવેલી હતી, તો એ અંતર્ગત હવે ધીમે ધીમે એપ્લાય થઈ રહી છે બધા ધોરણોમાં. તો એ અંતર્ગત મિત્રો ધોરણ 9 અને જે 11 છે એ વિદ્યાર્થીઓ માટે વર્ષ 2024 અને 25 માટેની જે પરીક્ષા છે એની પદ્ધતિમાં ફેરફાર થઈ ગયો છે. કઈ રીતના ફેરફાર છે તો આખે આખો જે પરિપત્ર છે એની વાત કરીએ આપણે. તો કે જો હવે માળખું પહેલાં હતું શું, હા, હાલની જોગવાઈ શું છે ને, આ તો કે હાલની જોગવાઈ છે અને હાલમાં સુધારો શું આવ્યો તો કે 20-80નો છે એ રેશિયો. તો ધોરણ 9 અને 11ની, 10 અને 12નું શું છે એની આપણે ચર્ચા આગળ કરીએ, બરાબર. તો 9 અને 11ની આ માળખું હતું તો સુધારો થયો, એમાં શું થયું તો કે 30% છે એ શું થઈ ગયા હવે હેતુલક્ષી, એટલે કે બલ્લે બલ્લે થઈ ગયું ને, હા. અને 70% છે એ શું રહ્યું હવે વર્ણનાત્મક રહ્યું, જે પહેલાં 20% જ હતું, તો હવે 10% એ હેતુલક્ષી આપણા વધી ગયા. રેડી? હા, એટલા માટે કે હવે એનો ફાયદો થશે. હવે આ સિવાય આ જે પરિપત્ર છે એટલે કે કયા કયા વિષયમાં લાગુ પડશે, તો જો ધોરણ 9ના એ વિષય તમને આપી દીધા છે અને ધોરણ 11ના પણ આ વિષય આપી દીધા છે, કયા કયા વિષય, જો પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા બંને છે. હવે ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર અમારે આનો પીડીએફ આ જોતી હોય તો ક્યાંથી મળશે, તો એની પણ ચર્ચા કરી લઈએ. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. રેડી? હા, તમારા ઘરે જે રહેતો હોય મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે ને એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે લોગિન થશો એટલે આવું કંઈક પેજ આવશે. પહેલાં તો મિત્રો ધોરણ 9 અને 10ના વિદ્યાર્થી માટે ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ મુકાઈ ગયો છે, એ તો છે જ, પણ ધોરણ 9થી 12, જોકે મિત્રો ધોરણ 3થી 12 છે, તો ધોરણ 3થી 12 સુધીના જે આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના આઈએમપી પેપરો એનું સોલ્યુશન મુકાઈ ગયું છે. પણ હવે ધોરણ 9 અને 11ના નવા માળખા પ્રમાણે હેતુલક્ષી પ્રશ્નો જે 30% જે થયું છે એના નવા માળખા પ્રમાણે ટૂંક સમયમાં ધોરણ 11 આર્ટ્સ અને કોમર્સ અને નવમાનું તો છે જ, રેડી, એનો છે પેપરો આપણે પેઇડ કોર્સમાં મુકાઈ જશે. આ સિવાય પેઇડ કોર્સમાં તમને ધોરણ 3થી 12નું તમામ મટીરિયલ મળી જશે, તો તેને તમે મુલાકાત લઈ લ્યો. રેડી? એટલે ત્યાંથી તમને બધું મળી જશે. આ સિવાય અહીંયા તમે જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં વિડીયો જોઈ શકશો ફ્રીમાં બધા જ. રેડી? અને અહીંયા જશો ફ્રી મટીરિયલમાં તો તમને જે આ પીડીએફ જે જણાય આ પીડીએફ તમને ત્યાં સંપૂર્ણ મળી જશે, તો ત્યાંથી તમે નિરાતે આખી પીડીએફ છે ત્યાંથી તમે વાંચી શકશો કે ભાઈ કઈ રીતના સુધારા છે ને. પણ મુખ્ય સુધારો આપણે મેં તમને જેમ જણાવ્યું એમ 20-80% એટલે કે 20% હેતુલક્ષી હતા અને 80% વર્ણનાત્મક હતું. પણ હવે સુધારામાં શું આવ્યું? તો કે 30% હેતુલક્ષી અને 70% છે એ શું થયું? વર્ણનાત્મક થઈ ગયું. રેડી? હા, અને ધોરણ 10 અને 12, ઘણા વિદ્યાર્થી એમ કહે છે સર 10 અને 12નું શું? તો ધોરણ 10 અને 12નું જે માળખું છે એ રીતના જ છે, અથવા કોઈ સુધારો આવશે તો એ પણ તમારા સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરીશું. હા, બાકી હાલમાં ધોરણ કેટલા? તો કે ધોરણ 3થી 12 સુધીનું પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું મટીરિયલ, એનું સોલ્યુશન, આ સિવાય બીજું એક્સ્ટ્રા મટીરિયલ બધું જ તમને અહીંયા મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો અને પીડીએફ જે ફ્રી મટીરિયલમાં પણ તમને અહીંથી મળી જશે. તો આ વિડીયોમાં મિત્રો આપણે અહીં સુધી રાખીએ અને ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો અને બીજા વિષયના હજી જો વિડીયો જોવાના બાકી હોય તો આપણી ચેનલમાં અથવા તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે બધા જોઈ શકો છો. Thank you.